હેલો ફ્રેન્ડ્સ, બધાને જય માતાજી, ગુડ ઇવનિંગ. તો જો આજે બધાનું welcome છે નવા વ્લોગમાં, જાડેજા ફેમિલીમાં બધાનું welcome છે. આજે વ્લોગમાં છે ને, જો સવાર સવારમાં કંઈ શૂટ થયું નહોતું, પણ લક્ષરાજ આજે ફર્સ્ટ ટાઈમ એના પપ્પા ભેગો સ્કૂલે ગયો, તો એ મેં શૂટ કરી લીધું. તો અત્યારે હું એડિટ કરું છું, તો મેં કીધું લાવો મારો પણ એક સાથે ક્લિપ લઈ લઉં. અને હા, હજી સુધી ચેનલ તમે લોકોએ સબસ્ક્રાઈબ ન કરી હોય તો મારી channel please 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 subscribe કરી લેજો. એન્ડ હા, હજી એક મેં વિડીયો શૂટ કર્યો છે, ખાસ તમને તમારી લોકોનું સજેશન જોઈએ છે, એટલે પ્લીઝ તમે લોકો આગળ કન્ટિન્યુ વ્લોગમાં જોજો, પૂરો વિડીયો જોજો. એન્ડ મારી સાથે બહુ મોટું ઓલું થઈ ગયું છે, તમે લોકો આગળ જુઓ એટલે તમને ખ્યાલ આવી જશે હું શું કહેવા માંગુ છું. ઓકે, ચલો કન્ટિન્યુ વ્લોગમાં રહેજો. અને હા, પછી વિડીયો જોઈને પછી મને કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. ઓકે, ચલો બધા કન્ટિન્યુ વ્લોગમાં રહ્યો એન્ડ પછી ડાયરેક્ટ એન્ડ થઈ જશે. ઓકે, બાય બાય, જય માતાજી. શું હે, આજ તો સીધ જાશો?
હમ પપ્પા ભેગો નવયુગમાં.
પપ્પા ભેગો નવયુગમાં જાશો? પેલી વાર જ જાશો? પછી અહીંયા વ્યવસ્થિત રહેજે હો, તોફાન ન કરતો.
ત્રણ વાર જાય.
હે, ત્રણ વાર જઈશ, ઠીક.
ત્રણ વાર.
ત્યાં જમી લેજે હો.
હા, ત્રણ વાર.
હા, અને તોફાન બોફાન ન કરતો.
ઓકે.
તારા સબસ્ક્રાઈબરને કે બધાને હું આજે સ્કૂલે જાઉં છું એમ.
હું આજે સ્કૂલે જાઉં છું.
હું આવું ત્યાં સુધીમાં ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો કે.
હું આવું ત્યાં સુધીમાં કે સબસ્ક્રાઈબ કરી દેજો.
બાય મિત્રો કે.
બાય મિત્રો. બાય.
શું?
Bye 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 bye.
Bye bye.
પપ્પા ખાના में निचला.
બિસ્કિટ આમાં નાખ્યું છું મોરના ખાના. તોફાન ન કરતો ને પપ્પાને હેરાન ન કરતો હો.
ઓકે મમ્મા.
અને તું ઓલા બાળકો પાસે રહેજે, ઓફિસમાં ન રહેતો.
Okay okay.
હજી એક વાર કરી લેજા.
કોને મળવા?
હા, બાન જય માતાજી કરી લેજે, જે માન જે જગા લાગી લે.
કે ભગવાનને.
હા, જય માતાજીને પગે લાગી લે.
ધીમું રૂટીન કઈ આપજે હો, પવન આવે.
ધીમું વાગશે. જો લક્ષરાજ જાય છે આજે એના પપ્પા ભેગો સ્કૂલે. બાને લાગી લેજે. એમ લાગવાનું હોય?
ના, તું જા, હું લાગ લઈશ જે હોય.
લે હા, એક વાર લાગી લીધું પણ મારે વિડીયો શૂટ કરવું છે એટલે બીજી વાર લગાડ્યું.
વિશ્વાસ નથી આવતો એટલે નથી લાગતો.
હા, અને એમ કે પપ્પા વયા જશે. લક્ષુ બાય, જય માતાજી.
બાય, જય માતાજી.
સરખો બેસજે પકડીને હો.
આગળ પવન લાગે એના હિસાબે એને પાછળ બેસાડ્યો છે. હેલો ફ્રેન્ડ્સ, બધાને જય માતાજી, જય શ્રી કૃષ્ણ. બધાનું welcome છે આજે એક નવા વ્લોગમાં. અને હા, કેમ છો તમે બધા? બધા મજામાં જ હશો? અમે બધા પણ મજામાં છીએ. કેટલા સાડા અગિયાર થઈ ગયા છે અને તો પણ વ્લોગ કયો કે પછી મારા મગજમાં આવતા પ્રશ્નનો જવાબ તમારા બધા પાસેથી જોઈએ છે, એટલે એક આજે નાનો એવો વિડીયો શૂટ કરું છું અને તમે લોકો કોમેન્ટ કરજો કે મારે શું કરવું જોઈએ, ઓકે? અને હા, હજી સુધી તમે લોકોએ મારી ચેનલ સબસ્ક્રાઈબ નથી કરી તો પહેલાં ચેનલ સબસ્ક્રાઈબ કરતા આવજો, ઓકે? આજે ચલો, જો ફર્સ્ટ ક્વેશ્ચન છે ને, હું એક રાત્રે ફ્રી હતી ને, ફ્રી હા ફ્રી જ હતી રાત્રે, તો રાત્રે ફ્રી હતી ને તો હું એક જોતી હતી યુટ્યુબમાં, તેમાંથી એક ઇન્ટરવ્યૂ હતું, રાજકોટના કોઈક ભાઈનું ઇન્ટરવ્યૂ કોઈક લેતા હતા, એવી રીતે હું જોતી હતી. તો ઇન્ટરવ્યૂમાં છે ને એવું હતું કે શોર્ટ્સ અને વ્લોગ બે એક સાથે એક ચેનલમાં ન મુકાય, તો એમ કે વ્યૂ પછી શોર્ટ્સમાં વ્યૂ વધારે આવતા હોય ને તો વ્લોગમાં વ્યૂ ઓછા આવે, એવું હોય ખરા? ચલો, જે લોકોને ખબર છે ને એ લોકો કોમેન્ટ કરીને કહેજો, કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં કોઈ પણ. અને એક એ અને હજી એક બીજું હતું, તો હા, એવું હોય તો પછી મારે બીજી ચેનલ બનાવવી જોઈએ શોર્ટ્સ માટે અથવા વ્લોગ માટે કંઈ. અને વ્લોગિંગ તો મેં છે ને હમણાંથી સ્ટાર્ટ કરેલું છે. પહેલાં તો હું ખાલી લક્ષરાજના જ શોર્ટ્સ મૂકતી અને ક્યારેક લોંગ વિડીયો મૂકતી, પણ એ કંઈક નવીન હોય, ગામમાં કંઈક હોય તો એવી રીતે હું વિડીયો શૂટ કરીને મૂકતી. વ્લોગિંગ તો કરતી જ નહીં. વ્લોગિંગ તો મેં હમણાં કદાચ મહિના દિવસથી કે મહિના દિવસ નહીં પણ એમ તો વધારે ટાઈમ, સોરી, એવી રીતે હમણાંથી જ ચાલુ કર્યું છે ટૂંકમાં એમ. અને એટલે હવે કંઈ સમજાતું નથી, બીજી ચેનલ બનાવવી જોઈએ મારે કે પછી આમાં ને આમાં શોર્ટ્સ ને વ્લોગ બે ભેગા મૂકવા જોઈએ, તો પછી આને આ આને આ ચેનલમાં દિવસના બે વ્લોગ મૂકવા. અને બે વ્લોગમાં થાય છે એવું કે ક્યારેક એક વ્લોગ મુકાતો નથી, વિડીયો શૂટ થતો નથી, તો એમ થાય કે દિવસના બે વ્લોગ તો કેવી રીતે પોસિબલ હોય, એવું થાય છે હવે. એટલે હવે તમે લોકો મને સજેસ્ટ કરો પ્લીઝ કે પછી મને આને આ ચેનલમાં તમે બધા સપોર્ટ કરશો અને મારા વિડીયોઝ જોશો. ચાલો મને કહો. અને હા, કાલે મેં જે વિડીયો મૂક્યો હતો ને એમાં કોપીરાઇટ હતું, પણ અત્યારે પછી મેં હવે સોંગ ચેન્જ કરી નાખ્યું છે એટલે કોપીરાઇટ જતું રહ્યું છે. કોપીરાઇટના હિસાબે મેં સોંગ ચેન્જ કર્યું છે. માતાજીનો ગરબો મૂકેલો હતો, પણ હવે ચેન્જ ન કરો તો પછી મારો વિડીયો મોનિટાઈઝ ન થાત. એટલે ઘણા લોકોને એવું થશે કે ભાઈ માતાજીનો રાસ રમે છે બધા અને મ્યુઝિક આવું મૂક્યું છે. મ્યુઝિક પાછું એમાં સ્ટુડિયોમાંથી જે આવતું હોય એ જ મારે મૂકવું પડે, એટલે મેં એવી રીતે કરીને માંડ માંડ થયું છે. અત્યારે વિડીયો મોનિટાઈઝ થઈ ગયો છે, એવું બધું છે. ચલો, તો હવે મને કહેજો કે ભાઈ મારે બે વ્લોગ મૂકવા જોઈએ કે પછી બીજી ચેનલ બનાવવી જોઈએ, નોખી નોખી શોર્ટ્સની ને વ્લોગની, એવી રીતે કઈ રીતે કરવું જોઈએ. કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં, સજેસ્ટ કરજો. જે લોકો યુટ્યુબ પર છે એ લોકો ખાસ કહેજો કે શું કરવું જોઈએ. ઓકે, અને ચાલો જો અત્યારે હું બાંધું છું લોટ. આજે મોડું થઈ ગયું છે, મારે રોટલીનો લોટ બાંધું છું અને પછી આખા રીંગણાનું શાક બનાવવું છે. જો રીંગણા પણ કાઢીને રાખ્યા છે, હજી આનો મસાલો તૈયાર કરવાનો છે, ઘણું બધું છે. પણ છતાં પણ મને એમ થયું કે લાવો હું મારા યુટ્યુબ ફેમિલીને પૂછી જોઉં કે શું કરવું જોઈએ મારે. મેં લક્ષરાજના પપ્પાને પૂછ્યું હતું, પણ લક્ષરાજના પપ્પાએ મને એવું કીધું કે તું બે ચેનલ બનાવીશ તો તું નહીં પોગી વળ, એકમાંય તારે નથી મેળ થતું સરખી રીતે, તો પછી તું બે ચેનલમાં મને કે નહીં પોગી વળ. મેં કીધું સારું હાલો, હવે હું તમને લોકોને જ પૂછું છું. ઓકે, એટલે હવે તમે લોકો છે ને મને કહો કે મારે શું કરવું જોઈએ. કોમેન્ટ કરવાનું કોઈ ભૂલતા નહીં, પ્લીઝ પ્લીઝ પ્લીઝ. ચલો, તો આજનો મારો નાનો એવો વિડીયોઝ છે, વ્લોગ કયો કે વિડીયોઝ કયો, જે પણ કયો એ તમારા માટે, તમારી કોમેન્ટ, તમારો જવાબ શું કરવું જોઈએ મને કહેજો, મારા માટે ખાસ જરૂરી છે. અને હા, હજી એક મારે છે ને વ્લોગિંગ કીટ લેવું છે, કેમ કે મોબાઈલ શૂટ કરવામાં હું એકલી હોય, મમ્મીજીને એટલું બધું ફાવે નહીં પકડતા મોબાઈલ, અને હોય પણ ઓછા, એમ કે અનન્યાને રમાડતા હોય તો ઓછું ફાવે એમને. એટલે મને એ પણ કહેજો કે કઈ રીતે કયું સારું આવે છે. મેં બે ત્રણ વિડીયોઝ જોયા જે લોકોએ અનબોક્સિંગ કર્યું હોય એવું, પણ પછી એ લોકો એવું કહે છે કે ઇન્સ્ટા પરથી મંગાવ્યું છે સારું નથી આવતું. એક બે વિડીયોમાં એવું આવે છે કે ઓનલાઈન સારું નથી આવતું. તો કયું સારું આવે છે, ક્યાં સારું આવે છે, જે લોકોને ખબર છે એ લોકો પ્લીઝ કોમેન્ટ કરીને કહેજો.
અને હજી ફરી એક વખત જે લોકો ચેનલ સબસ્ક્રાઈબ નથી કરી ને તો ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો. તમારી સાથે વાતો કરતાં કરતાં મારો લોટ આજે ફૂલ ચીકવાઈ ગયો છે અને હવે હું શાકની તૈયારી કરી લઉં અને આ સાથે મારો વિડીયો વ્લોગ પણ અહીં જ પૂરો થાય છે. હજી પણ કંઈક પૂછવાનું હતું પણ હવે હું ભૂલી ગઈ છું. હવે એ નેક્સ્ટ વ્લોગ બનાવીશ, એમાં જો યાદ આવશે તો હું પૂછી લઈશ. ઓકે. અને હા, અમે લોકો કાલે શનિવાર છે, શનિવારે સવારમાં વહેલા નીકળવાના છીએ. ત્યાં લગભગ નવ સાડા આઠ નવે પહોંચી જશું. મમ્મીને એ બધા આજે સાંજે જ પહોંચી જશે. ત્યાં ધર્મશાળા છે, ત્યાં જ હોય બધાય, એટલે અમે લોકો કાલે જવાના છીએ. જે લોકોને ચોટીલા નજીક થતું હોય એ લોકો આવજો ખાસ દર્શન કરવા. ઓકે ઓકે, ચલો તો હવે બધાને બાય બાય, જય માતાજી. અને હા, ચેનલ હજી સુધી સબસ્ક્રાઈબ નથી કરી તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો. ઓકે, હવે લોટને થોડીક વાર ઢાંકી દો એટલે સરસ કૂણો કૂણો થઈ જશે અને રીંગણાના શાકનો મસાલો તૈયાર કરી લઈશ. અને કઈ ટાઈપના બ્લોગ બનાવવું એ પણ ખાસ કે જો આલ્બમનું કીધું હતું, મેં આલ્બમ પણ બતાવી દીધો છે. હજી એક પાર્ટ બાકી છે, એ પણ ક્યારેક બનાવીશ. જ્યારે હું વિડીયો શૂટ નહીં કરી શકી હોય ત્યારે હું આલ્બમનો બ્લોગ બનાવીને મૂકી દઈશ. ઓકે, ચલો બધાને બાય બાય, જય માતાજી. અને અમારા વ્લોગ તમને કેવા લાગે છે એ પણ જરૂરથી કહેજો. ઓકે, બાય, જય માતાજી.